નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 5ની નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે અને આ નવી સ્વ અધ્યયન પોથીના ભાગ 1ની અંદર આપણને ગણિત વિષયનું જે પ્રકરણ નંબર 1 આપેલું છે, રાષ્ટ્રીય ફળ કેરી, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 5ની આ જે નવી સ્વ અધ્યયન પોથીનો ભાગ 1 આવેલો છે, તે ભાગ 1ની અંદર આપવામાં આવેલા દરેક વિષયો જેમ કે ગુજરાતી, ગણિત, પર્યાવરણ અને હિન્દી વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો આ દરેકે દરેક પાઠ જે છે સ્વ અધ્યયન પોથીના, તેના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ સ્વ અધ્યયન પોથી ધોરણ 5 વિષય ગણિત પાઠ પ્રકરણ નંબર 1 રાષ્ટ્રીય ફળ કેરી. સર્વપ્રથમ અધ્યયન નિષ્પત્તિ અને વિષય વસ્તુના મુદ્દાઓ આપેલા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. પહેલો સવાલ, રૂપિયા 10ની 100 નોટ એટલે કેટલા રૂપિયા થાય? તો જવાબ આવશે વિકલ્પ બી, રૂપિયા 1000. બીજો સવાલ, 100 વખત 1000 એટલે કેટલા રૂપિયા થાય? તો જવાબ આવશે વિકલ્પ સી, રૂપિયા 1 લાખ. ત્રીજું, સવારે ઉગતો સૂર્ય અને તમારા ઘરની વચ્ચે આવતા મિત્રોના ઘર તમારી કઈ દિશામાં આવેલા કહેવાય? તો જવાબ આવશે વિકલ્પ એ, પૂર્વ. ચોથું, સાંજે આથમતો સૂર્ય જોતા સમયે તમારી ડાબી બાજુ રહેલા સ્થળો કઈ દિશામાં આવેલા કહેવાય? તો જવાબ આવશે વિકલ્પ ડી, દક્ષિણ દિશામાં. પાંચમો સવાલ, સાયકલ પર 1 કલાકમાં અંદાજે 6 કિલોમીટર જેટલું અંતર કપાય તો 9 કિલોમીટર અંતર કાપવા માટે અંદાજે કેટલો સમય લાગશે? જવાબ આવશે વિકલ્પ સી, 90 મિનિટ. છઠ્ઠું, 10 વખત 1 લાખ એટલે કેટલા રૂપિયા થાય? તો જવાબ આવશે વિકલ્પ ડી, રૂપિયા 10 લાખ. સાતમો સવાલ, તમારા જિલ્લામાં અંદાજિત 5 લાખ વાહનો હોય, તેમાંથી પાંચમા ભાગ જેટલી સંખ્યા કારની હોય તો કારની સંખ્યા કેટલી? જવાબ આવશે વિકલ્પ સી, 1 લાખ. આઠમું, 9999માંથી 1099 બાદ કરતા પરિણામ શું મળે? તો જવાબ આવશે વિકલ્પ સી, 8900. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. એમાં નવમો સવાલ, તમારા એક પાક્કા મિત્રનું નામ લખો. તો જવાબ આવશે રોહન. તેનું વજન કેટલા કિલોગ્રામ છે? તો 48 કિલોગ્રામ. તેના જેટલા વજનના 10 બાળકોનું એક સાથે વજન કેટલું થાય? તો 48 ગુણ્યા 10 કરવા પડશે એટલે 480 કિલોગ્રામ. ત્યાર પછી દસમો સવાલ, તમારા વર્ગ શિક્ષકનું વજન કેટલા કિલોગ્રામ છે? તો લખીએ આપણે 70 કિલોગ્રામ. વર્ગ શિક્ષકના જેટલું વજન ધરાવતા 10 માણસોનું કેટલું વજન થાય? તો 70 ગુણ્યા 10 કરવા પડશે એટલે 700 કિલોગ્રામ. અગિયારમું, 10 બાળકોના વજન કરતાં 10 માણસોનું વજન વધુ કે ઓછું કેટલું થાય? તો જવાબ આવશે વધુ થાય.
12મો દાખલો, 100 વખત 1 લાખ એટલે, તો 100 ગુણ્યા 1 લાખ કરવા પડશે, એટલે આપણો જવાબ આવશે જો એકમ દશક 100, હજાર 10,000, લાખ 10 લાખ અને કરોડ એટલે કે 1 કરોડ. ત્યાર પછી 13મું, ગુજરાતની હાલની અંદાજિત વસ્તી કેટલી હશે? આમ તો 7.30 કરોડ એટલે કે 7 કરોડ અને 30 લાખ જેટલી છે, એટલે અંદાજે આપણે 7 કરોડ લખી છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, નીચેનાનું વાંચન કરો અને ઉત્તર આપો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક દાખલો આપેલો છે. અનિતા એક દિવસ પોતાની માતા સાથે શાક માર્કેટમાં જાય છે, જ્યાં ગીતાબહેન 40 રૂપિયાના કિલોગ્રામ ટમેટા, એટલે ટમેટાનો ભાવ 40 રૂપિયા, 30 રૂપિયાની કિલોગ્રામ ડુંગળી, એટલે ડુંગળીનો ભાવ 30 રૂપિયા. અનિલભાઈ મેથીની ભાજી રૂપિયા 8ની કિલોગ્રામ એવી બૂમો પાડીને ગ્રાહકોને બોલાવે છે, એટલે કે મેથીની ભાજીના 8 રૂપિયા. અને તેની બહેનપણીની મમ્મી આરતી બહેનને તે રૂપિયા 15ના 250 ગ્રામ લીંબુ ખરીદતા જુએ છે, એટલે કે 15 રૂપિયાના 250 ગ્રામ લીંબુ. તો એક ટેમ્પો રિક્ષામાં મોટા મોટા સમાન કદના રૂપિયા 25 પ્રતિ નંગ તરબૂચ પણ વેચાતા હતા, એટલે કે તરબૂચ, એક તરબૂચની કિંમત રૂપિયા 25 આપણને આપેલી છે. તો એના ઉપરથી આપણને અહીંયા કેટલાક દાખલાઓ આપેલા છે. જોઈએ દાખલા નંબર 14. આરતી બહેને લીંબુ સાથે 2 કિલોગ્રામ ડુંગળી અને 3 કિલોગ્રામ ટામેટાની ખરીદી કરી હોય તો આરતી બહેને કુલ કેટલા રૂપિયાની ખરીદી કરી? હવે જો લીંબુ જે છે ને 15 રૂપિયાના છે, એટલે લીંબુ 15 રૂપિયાના થઈ ગયા. 2 કિલોગ્રામ ડુંગળી, હવે 1 કિલો ડુંગળીનો ભાવ 30 રૂપિયા છે, એવી એણે 2 કિલોગ્રામ ડુંગળી લીધી, એટલે 2 ગુણ્યા 30 કરીએ તો 60 રૂપિયા ડુંગળીના થઈ ગયા. 3 કિલોગ્રામ ટમેટા, હવે 1 કિલો ટમેટાનો ભાવ 40 રૂપિયા છે, એવા એણે 3 કિલોગ્રામ ટમેટા લીધા, એટલે 3 ગુણ્યા 40 કરવા પડશે તો જવાબ થઈ ગયો 120. હવે આરતીબહેનની કુલ ખરીદી તો 15 રૂપિયા લીંબુના પ્લસ 60 રૂપિયા ડુંગળીના પ્લસ 120 રૂપિયા ટમેટાના, 15 વત્તા 60 વત્તા 120 આપણે કરીએ તો જવાબ થઈ જશે 195 રૂપિયા. તો આપણે કહી શકીએ કે આરતી બહેન કુલ 195 રૂપિયાની ખરીદી કરી. ત્યાર પછી દાખલા નંબર 15. અનિલભાઈ આખા દિવસમાં રૂપિયા 888નો વેપાર કરે છે, તેમણે કેટલા કિલોગ્રામ મેથીની ભાજી વેચી? હવે અનિલભાઈએ વેચેલી કુલ મેથી, તો કુલ કેટલા રૂપિયાની મેથી વેચી એ આપણે શોધવું હોય, કેટલા કિલોગ્રામ મેથી વેચી, તો કુલ રૂપિયા એણે જે વેપાર કર્યો છે એમાંથી કેટલા કિલોગ્રામ એણે મેથી વેચી છે એનો આપણે ભાગાકાર કરવો પડશે. તો કુલ 888 રૂપિયાની એણે મેથી વેચી અને 1 કિલો મેથીનો ભાવ 8 રૂપિયા છે, તો 888ના છેદમાં 8 એટલે 111 ગુણ્યા 8, તો 8 8 ઉડી જશે, એટલે જવાબ આવ્યો 111. તો આપણે એવું કહી શકીએ કે અનિલભાઈ 111 કિલોગ્રામ મેથીની ભાજી વેચી. ત્યાર પછી છે દાખલા નંબર 16. ટેમ્પો રિક્ષામાં અંદાજે 400 નંગ તરબૂચ હોય તો તમામ તરબૂચની કિંમત કેટલી થાય? હવે એક તરબૂચનો ભાવ આપણને 25 રૂપિયા આપેલો છે, તો 400 તરબૂચનો ભાવ કેટલો? બરાબર છે, તો અહીંયા આપણે 400 ગુણ્યા 25 કરવા પડશે, તો 400 ગુણ્યા 25 એટલે કે 10,000. અહીંયા જો ગુણાકાર પણ તમને બાજુમાં દર્શાવેલો છે, તો 400 તરબૂચનો ભાવ 10,000 રૂપિયા થશે.
ત્યાર પછી દાખલા નંબર 17. અનિતાના મમ્મી 500 ગ્રામ ટમેટાં, 2 કિલોગ્રામ ડુંગળી અને 500 ગ્રામ લીંબુ અને એક તરબૂચ ખરીદે છે, તો કુલ કેટલા રૂપિયા ખર્ચ થયો? જો 500 ગ્રામ ટમેટાના 20 રૂપિયા, 2 કિલોગ્રામ ડુંગળીના 60 રૂપિયા, 500 ગ્રામ લીંબુના 30 રૂપિયા અને એક તરબૂચના 25 રૂપિયા. હવે આ બધાનું આપણે ટોટલ કરીએ તો 135 રૂપિયા થાય. તો આપણે એવું કહી શકીએ કે કુલ 135 રૂપિયાનો ખર્ચ થયો. મિત્રો, ધોરણ 3થી 8ની આ જે નવી સ્વ અધ્યયન પોથી છે તે નવી સ્વ અધ્યયન પોથીના દરેક વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલમાં મુકાઈ ચૂક્યા છે. અને આ સ્વ અધ્યયન પોથીના જે સોલ્યુશન છે તમારી એકમ કસોટી માટે, તમારી પરીક્ષા માટે અને તમારી આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન માટે ખૂબ ઉપયોગી છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે પીડીએફ છે તે મેળવી લેવા, કારણ કે આ પીડીએફના અભ્યાસથી તમે પરીક્ષામાં સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકશો. અને આ જે સ્વ અધ્યયન પોથીની સોલ્યુશન છે તે આપણી પીડીએફ, એની પીડીએફ જે છે તે આપણી એપ્લિકેશન પર પણ મુકાઈ ચૂકી છે, ઓશન કોચિંગ ક્લાસીસ. તો પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરી શકો છો અથવા તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ લિંક આપેલી છે અને અહીંયા વધારે માહિતી માટે તમને નંબર પણ આપેલો છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, સૂચના મુજબ ગણો. એમાં દાખલા નંબર 18. અહીંયા એવું કહ્યું છે કે એક માચીસ બોક્સમાં 30 નંગ દિવાસળી હોય તેવા માચીસ બોક્સ તમારા વર્ગના દર્શાવી તમામ વિદ્યાર્થીઓને આપવામાં આવે છે અને તમામ બાળકો તે ખોલી દિવાસળીઓનો એક ટેબલ ઉપર ઢગલો કરે છે. તે ઢગલામાંથી 10-10 નંગની કેટલી ઢગલી કરી શકાય? નોંધ, તમારા વર્ગના વિદ્યાર્થીઓની અંદાજિત સંખ્યા લઈ શકશો. તો જોઈએ આપણે વર્ગના અંદાજિત વિદ્યાર્થીઓની સંખ્યા આપણે અહીંયા લઈએ 60. હવે કુલ દિવાસળીની સંખ્યા શોધવી હોય તો વર્ગના વિદ્યાર્થીઓની સંખ્યા ગુણ્યા 30 આપણે કરવા પડશે, કારણ કે એક બોક્સની અંદર 30 દિવાસળી છે. તો 60 ગુણ્યા 30 એટલે કે 1800 દિવાસળી થઈ. હવે 10 10ની દિવાસળીની કુલ આપણે ઢગલી કરવાની છે, તો કુલ 1800 દિવાસળી છે અને 10 10ની ઢગલી કરવાની છે, તો 1800 ભાગ્યા 10 કરવા પડશે. તો અહીંયા મીંડું મીંડું ઉડી જશે એટલે જવાબ આવશે 180 ઢગલીઓ થશે. ત્યાર પછી છે દાખલા નંબર 19. ચીકુવાડીમાંથી દર અઠવાડિયે નિયમિત રીતે જો 10 કિલોગ્રામના 20 બોક્સ ભરાય છે. જો ચીકુની સિઝન 2 માસ ચાલે તો આ સિઝન દરમિયાન અંદાજિત કેટલા કિલોગ્રામ ચીકુ મળશે અને કુલ કેટલા બોક્સ થશે? તો જો એક અઠવાડિયાનું કુલ ઉત્પાદન આપણે શોધીએ ને તો 10 ગુણ્યા 20 એટલે કે 200 કિલોગ્રામ. હવે 8 અઠવાડિયાનું એટલે કે 2 મહિનાની અંદર કુલ 8 અઠવાડિયા હોય તો 8 અઠવાડિયાનું કુલ ઉત્પાદન એટલે 200 ગુણ્યા 8 કરવા પડશે, તો 1600 કિલોગ્રામ ચીકુનું ઉત્પાદન થયું. હવે 10 કિલોગ્રામ ચીકુનું આપણે એક બોક્સ અહીંયા ભરવામાં આવે છે, તો 1600 કિલોગ્રામ ચીકુ બરાબર કેટલા બોક્સ? તો 1600 ગુણ્યા 1ના છેદમાં 10 એટલે મીંડું મીંડું ઉડી જશે, તો જવાબ આવશે કે 160 બોક્સ ભરાય. એટલે કે 1600 કિલોગ્રામ કુલ ચીકુનું ઉત્પાદન થશે 2 મહિનાની અંદર અને 160 બોક્સ ચીકુના ભરાશે.
ત્યાર પછી છે દાખલા નંબર 20. કોઈ કુટુંબમાં પ્રતિદિન 2 લીટર દૂધની જરૂર પડતી હોય અને દૂધનો ભાવ રૂપિયા 50 પ્રતિ લીટર હોય તો એક જાન્યુઆરી માસમાં કેટલા લીટર દૂધ જોઈએ અને કેટલા રૂપિયા ખર્ચ થાય? એક વર્ષનો ખર્ચનો અંદાજ પણ ગણો. તો જો જાન્યુઆરી મહિનામાં કુલ દિવસો 31 હોય, એક દિવસમાં જોઈતું દૂધ 2 લીટર, તો 31 દિવસમાં કેટલું દૂધ જોઈશે? તો અહીંયા 31 ગુણ્યા આપણે 2 કરવા પડશે એટલે જવાબ આવશે 62 લીટર. એટલે કે 31 દિવસની અંદર કુલ, એટલે કે જાન્યુઆરી મહિનાની અંદર કુલ 62 લીટર દૂધ આપણે જોઈશે. હવે 1 લીટર દૂધના ભાવ આપણને 50 રૂપિયા આપેલા છે, તો આપણે કુલ 62 લીટર દૂધ જોઈએ છે, તો 62 લીટર દૂધના કેટલા રૂપિયા એ આપણે અહીંયા શોધવા પડશે. તો અહીંયા આપણે 62 ગુણ્યા 50ના છેદમાં 1 કરવા પડશે. 62 ગુણ્યા 50 એટલે 3100 રૂપિયા જવાબ આવશે. તો આપણે એવું કહી શકીએ કે એક મહિનામાં દૂધનો એ 3100 રૂપિયાનો ખર્ચ થાય. હવે એક વર્ષના દિવસો 365, તો એક વર્ષમાં જોઈતું દૂધ બરાબર કેટલું? તો 365 ગુણ્યા 2 એટલે કે 730 લીટર દૂધ આપણે કરવું પડશે. હવે 1 લીટરના દૂધના રૂપિયા 50, તો 730 લીટર દૂધના કેટલા રૂપિયા? તો 730 ગુણ્યા 50 કરવા પડશે એટલે જવાબ આવશે 36,500 રૂપિયા. તો આપણે એવું કહી શકીએ કે ભાઈ એક વર્ષમાં દૂધનો અંદાજિત ખર્ચ રૂપિયા 36,500 થશે. ત્યાર પછી આગળ અહીંયા એવું કહ્યું છે કે નીચે કોષ્ટકમાં કેટલાક વાહનોની ઝડપ અને પેસેન્જર બેસાડવાની ક્ષમતા દર્શાવેલ છે, જેના પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. રિક્ષા તો કે 3, એની ઝડપ છે 30 કિલોમીટર. કારમાં પેસેન્જર 5 બેસી શકે, ઝડપ છે એની 90. મિની બસમાં પેસેન્જર 32 બેસી શકે, ઝડપ છે 70. બસની અંદર પેસેન્જર 56 બેસી શકે, એની ઝડપ છે 60 કિલોમીટર પ્રતિ કલાક. તો એના ઉપરથી આપણને એક દાખલો આપેલો છે 21મો. અહીંયા કહ્યું છે કે મિની બસ 2 કલાકના એક ફેરામાં અંદાજિત કેટલું અંતર કાપશે અને રોજના 2 ફેરા લેખે એક અઠવાડિયામાં અંદાજિત કેટલા પેસેન્જરનું વહન કરી શકે? તો જો 1 કલાકમાં મિની બસે કાપેલું અંતર આપણને 70 કિલોમીટર આપેલું છે, તો 2 કલાકમાં મિની બસે કાપેલું અંતર શોધવું હોય તો 2 ગુણ્યા 70 કરવા પડશે એટલે કે 140. એક ફેરામાં વહન થતા પેસેન્જર 32, તો 2 ફેરામાં વહન થતા પેસેન્જર તો કે 32 ગુણ્યા 2 એટલે કે 64. એક અઠવાડિયામાં વહન થતા પેસેન્જર બરાબર 7 ગુણ્યા 64 એટલે જવાબ આવશે 448. ત્યાર પછી છે 22મું. 45 કિલોમીટરના એક રૂટ ઉપર 5 પેસેન્જરને પહોંચાડવા કારને કેટલો સમય લાગશે? તો 90 કિલોમીટર કપાતા લાગતો સમય બરાબર 60 મિનિટ, તો 45 કિલોમીટર કપાતા લાગતો સમય બરાબર કેટલો? એટલે 45 ગુણ્યા 60ના છેદમાં 90 કરવા પડશે. 45 એટલે કે 15 ગુણ્યા 3, 60 એટલે કે 30 ગુણ્યા 2 અને 90 એટલે કે 30 ગુણ્યા 3. હવે અહીંયા 60ને આપણે ઉપર છેકો મારીને 30 ગુણ્યા 2 કરી શકીએ અને અહીંયા 90 ઉપર છેકો મારીને 30 ગુણ્યા 30, 30 ગુણ્યા 3 એટલે આ 30 30 ઉડી જશે. અહીંયા 45 ઉપર છેકો મારીને 15 ગુણ્યા 3 એટલે આ 3 3 ઉડી જશે, તો વધ્યા 15 ગુણ્યા 2 એટલે કે 30 મિનિટ. તો આપણે એવું કહી શકીએ કે 5 પેસેન્જરને પહોંચાડવા કારને અડધો કલાક.
ત્યાર પછી જોઈએ દાખલા નંબર 23. એક કાર અને એક બસ 120 કિલોમીટર દૂરના સ્થળે પહોંચવા સવારે 6 કલાકે એક સાથે ઉપડે છે. કયું વાહન બીજા વાહન કરતાં કેટલી મિનિટ વહેલું કે મોડું પહોંચશે? તો સર્વપ્રથમ આપણે કારની ઝડપ જોઈએ તો કારની ઝડપ છે 90 કિલોમીટર પ્રતિ કલાક. હવે કારને જો 120 કિલોમીટરનું અંતર કાપવું હોય તો એના માટે લાગતો સમય આપણે શોધવો પડશે. તો 90 કિલોમીટર કાપવા લાગતો સમય 1 કલાક, તો 120 કિલોમીટર કાપતા લાગતો સમય બરાબર કેટલો? તો 120 ગુણ્યા 1ના છેદમાં 90, અહીંયા છેદ ઉડશે 30 ગુણ્યા 4 અને 30 ગુણ્યા 3, એટલે કે 30 30 ઉડી જશે તો અહીંયા આવશે 4 4ના છેદમાં 3. હવે એને મિનિટમાં ફેરવવા માટે આપણે ગુણ્યા 60 કરવા પડશે. તો 4ના છેદમાં 3 ગુણ્યા 60 એટલે કે 20 ગુણ્યા 3, તો 3 3 ઉડી જશે એટલે 20 ગુણ્યા 4, તો જવાબ આવશે 80 મિનિટ. એટલે કે કારને 80 મિનિટનો સમય લાગશે. ત્યાર પછી હવે આપણે બસની ઝડપ જોઈએ તો બસની ઝડપ છે 60 કિલોમીટર પ્રતિ કલાક, એટલે કે 60 કિલોમીટર અંતર કાપવા લાગતો સમય 1 કલાક, તો 120 કિલોમીટર અંતર કાપવા લાગતો સમય બરાબર કેટલો? તો 120 ગુણ્યા 1ના છેદમાં 60 એટલે 60 ગુણ્યા 2, 60 60 ઉડી જશે એટલે આવશે 2 કલાક, 2 કલાક એટલે કે 120 મિનિટ. તો અહીંયા આપણે જોયું તો બસને 120 મિનિટ લાગે છે, કારને 80 મિનિટ લાગે છે, એટલે આપણે એવું કહી શકીએ કે કાર વહેલા પહોંચશે. અને કેટલી વહેલા પહોંચશે એ આપણે શોધવું હોય ને તો 120માંથી 80 આપણે બાદ કરવા પડશે, એટલે જવાબ આવશે 40 મિનિટ. એટલે કે કાર જે છે તે 40 મિનિટ વહેલા પહોંચશે. એક કુટુંબની એક માસની આવક રૂપિયા 18,000 છે. તે કુટુંબ માસિક ઘર ખર્ચ બાદ રૂપિયા 3,400 બચત કરે છે, તો તે માસના ઘર ખર્ચની રકમ શોધો. કુટુંબની એક માસની આવક રૂપિયા 18,000, માસિક બચત રૂપિયા 3,400, તો માસિક ઘર ખર્ચ આપણે શોધવું હોય ને તો 18,000માંથી આ 3,400 બાદ કરવા પડશે. તો 18,000માંથી 3,400 બાદ કરીએ તો જવાબ આવશે 14,600. તો કુટુંબનો માસિક ઘર ખર્ચ 14,600 રૂપિયા થશે. ત્યાર પછી દાખલા નંબર 25. એક ગામની વસ્તી 5,800ની છે, જેમાં 18 વર્ષથી નાના બાળકો 1,412 અને 60 વર્ષથી મોટા વડીલો 1,860 છે. તો 18થી 16 વર્ષની ઉંમરવાળી કેટલી વ્યક્તિઓ હશે? તો જો ગામની કુલ વસ્તી 5,800, 18 વર્ષથી નાના બાળકો 1,412 અને 60 વર્ષથી મોટા વડીલો 1,860. તો જો 18 વર્ષથી નાના બાળકો જે છે ને એનો અને 60 વર્ષથી મોટા વડીલો જે છે એ બંનેનો આપણે સરવાળો કરીએ એટલે 1,412 વત્તા 1,860, તો બંનેનો જવાબ આવ્યો 3,272. એટલે કે 18થી 60 વર્ષની ઉંમરવાળી વ્યક્તિઓ જો આપણે શોધવી હોય તો કુલ વસ્તીમાંથી આપણે 18 વર્ષથી નાના બાળકો પ્લસ 60 વર્ષથી મોટા વડીલોને બાદ કરવા પડશે. તો કુલ વસ્તી છે 5,800 માઇનસ 18 વર્ષથી નાના બાળકો 1,412 પ્લસ 60 વર્ષથી મોટા વડીલો 1,860. હવે આ બંનેનો સરવાળો અહીંયા ઉપર આપણે કર્યો હતો, તો 5,800 માઇનસ 3,272, તો 5,800માંથી 3,272 બાદ કરીએ એટલે જવાબ આવશે 2,528. તો આપણે એવું કહી શકીએ કે 18થી 60 વર્ષની ઉંમરવાળા વ્યક્તિઓ 2,528 થશે.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, નીચેના ફકરાનું વાંચન કરો અને ઉત્તર આપો. તો જુઓ, ધોરણ 5ના વર્ગ શિક્ષકે 20 બાળકો માટે એક ફરજિયાત વર્ગ બચત બેંક શરૂ કરેલ છે. દર શનિવારે તમામ બાળકો નિયમિત રીતે 10 રૂપિયા બચાવી જમા કરે છે. આ બચત કાર્ય એક વર્ષના અંદાજિત 52 અઠવાડિયા સુધી નિયમિત રીતે ચાલે. તો 26મું, આ વર્ગમાં પ્રત્યેક અઠવાડિયે કેટલા રૂપિયા એકઠા થશે? તો 20 ગુણ્યા 10 એટલે કે 200 રૂપિયા. વર્ષમાં કેટલા રૂપિયા એકઠા થશે? તો 200 ગુણ્યા 52 એટલે કે 10,400. ત્યાર પછી 28મું, રાધાને શાળા પ્રવાસમાં મોકલવા માટે તેના પિતાજીને રૂપિયા 500ની લોન વર્ગ બચત બેંક આપે અને દર અઠવાડિયે રૂપિયા 50 પરત આપે, તો કેટલા અઠવાડિયામાં આ નાણાં પરત થશે? તો 500ના છેદમાં 50 એટલે કે અહીંયા છેદ આપણે ઉડાડીએ તો 10 ગુણ્યા 50 એટલે 50 50 ઉડી જશે. તો જવાબ આવશે કે 10 અઠવાડિયામાં નાણાં જે છે તે પરત કરી શકે. ત્યાર પછી છે 29મો દાખલો. એક વર્ષ બાદ દરેક બાળક માટે રૂપિયા 150ના બૂટ અને રૂપિયા 50ના બે જોડી મોજા ખરીદવાનું નક્કી કરવામાં આવે છે. તો આ ખરીદી બાદ આ બેંક પાસે કેટલી રકમ બાકી રહે? હવે જો વર્ષમાં કુલ જમા થયેલ રકમ રૂપિયા 10,400 છે, જે આપણે ઉપરના દાખલામાં શોધી હતી. વર્ગમાં કુલ બાળકોની સંખ્યા 20 છે, તો 20 બાળકો માટે બૂટ મોજાનો ખર્ચ આપણે શોધવો પડશે. તો અહીંયા 20 ગુણ્યા 150 કરવા પડશે, કારણ કે એક બાળક માટેની કિંમત 150 છે. તો 20 ગુણ્યા 150 એટલે કે રૂપિયા 3000. હવે 20 બાળકો માટે મોજાનો ખર્ચ આપણે શોધીએ તો મોજાનો ખર્ચ શોધવા માટે 20 ગુણ્યા 50 કરીએ એટલે કે રૂપિયા 1000. તો કુલ ખર્ચ આપણે શોધીએ તો 3000 પ્લસ 1000, તો 3000 પ્લસ 1000 એટલે કે 4000 રૂપિયા. હવે બેંક પાસે બાકી રહેતી રકમ આપણે શોધવી હોય તો આ 10,400માંથી આ 4000 બાદ કરવા પડશે. તો અહીંયા બાદ બાકી પણ તમને દર્શાવેલી છે, જોઈ શકો છો. 10,400માંથી 400 બાદ કરીએ તો જવાબ આવશે રૂપિયા 6400. ત્યાર પછી છે દાખલા નંબર 5, નીચેના વાક્યો વાંચી અને ઉત્તર આપો. જો અહીંયા એવું કહ્યું છે કે વર્ગ બચત બેંકના બાળકો વર્ગ ઉદ્યોગ શરૂ કરવાનું નક્કી કરે છે. આ ઉદ્યોગમાં તે મસાલેદાર ફણગાવેલા કઠોળનું વેચાણ કરવાનું નક્કી કરે છે. આ કામ માટે કાયમી જરૂરી વસ્તુઓ અને કિંમત નીચે કોષ્ટકમાં આપેલા છે. 30 એક જ વાર કરવાના આ ખર્ચની ગણતરી કોષ્ટક પૂર્ણ કરો. તો અહીંયા તમે જોઈ શકો છો કે વસ્તુ છે તપેલા, એનો ભાવ રૂપિયા 250, સંખ્યા 4 એટલે કુલ ખર્ચ 250 ગુણ્યા 4 એટલે 1000 રૂપિયા. ત્યાર પછી છે કાપડ પીસ 1 ચોરસ મીટરના, ભાવ 50 રૂપિયા, સંખ્યા 10 એટલે 50 ગુણ્યા 10 એટલે કે 500 રૂપિયા. ચમચો, એનો ભાવ 25 રૂપિયા છે, સંખ્યા 4, 25 ગુણ્યા 4 એટલે કે 100 રૂપિયા. તો ઉદ્યોગ શરૂ કરવાનો કુલ ખર્ચ આ ત્રણેયનો આપણે સરવાળો કરીએ એટલે કે 1600 રૂપિયા થશે. ત્યાર પછી એવું કહ્યું છે કે અલગ અલગ કઠોળ એક દિવસ માટે તપેલીમાં પાણીમાં પલાળવામાં આવે છે. બીજા અને ત્રીજા દિવસે કાપડના ભીના ટુકડામાં બાંધી રાખી મૂકવામાં આવે છે. સામાન્ય રીતે ચોથા દિવસે ફણગાવેલા કઠોળને મિક્સ કરી મીઠું, મરચું, ચાટ મસાલો, લીંબુ પાણી વગેરે ભેળવી વેચાણ માટે તૈયાર કરવામાં આવે છે. આ તૈયાર માલ અંદાજિત 50 ગ્રામના માપમાં 50 કાગળના કપમાં ભરી વેચે છે. તો એના ઉપરથી આપણને દાખલા નંબર 31 અહીંયા આપેલો છે કે ભાઈ નિયમિત રીતે થતા ખર્ચની ગણતરી કરી કોષ્ટક પૂર્ણ કરો.
તો જુઓ, દરરોજની જરૂરી વસ્તુઓ, તો પહેલો દિન 1 કિલોગ્રામ ચણા, અંદાજિત ભાવ એનો છે 120 રૂપિયા. 1 કિલોગ્રામ મઠ, અંદાજિત ભાવ છે 60 રૂપિયા. 1 કિલોગ્રામ મગ, અંદાજિત ભાવ છે 70 રૂપિયા. એટલે કે અહીંયા તમે જોઈ શકો છો કે આ પહેલા દિવસે 250 રૂપિયાનો ખર્ચ થયો. હવે અંતિમ દિને મીઠુંનું પેકેટ જે છે તે 10 રૂપિયાનું, મરચાંનું પેકેટ 20 રૂપિયાનું, ચાટ મસાલાનું પેકેટ 40 રૂપિયા, લીંબુ 30 રૂપિયાના, કાગળના કપ 50 50 રૂપિયાના. એટલે આ બધાનો ટોટલ ખર્ચ રૂપિયા 150 થયો. તો આ રીતે આપણે ગણતરી કરી શકીએ. ત્યાર પછી 32મું, જો ફણગાવેલા કઠોળનું વજન દોઢ ગણું થઈ જતું હોય તો તૈયાર થયેલા કઠોળનું અંદાજિત વજન શોધો. જો 3 કિલો કઠોળનું વજન દોઢ ગણું વજન, એટલે કે 3 કિલો કઠોળનું દોઢ ગણું વજન આપણે શોધવું પડશે. તો 1.5 ગુણ્યા 3 એટલે કે 4.5 થશે અને 3 ગુણ્યા 1.5 આ રીતે આપણે કરી શકીએ તો 4.5 કિલોગ્રામ કઠોળ થશે. ઊભો દાખલો ગણીએ તો આ રીતે, આડો ગણીએ તો આ રીતે, બંને રીતે અહીંયા ગણીને દર્શાવેલો છે. એટલે કે 4.5 કિલોગ્રામ જેટલું કઠોળ અંદાજે થશે. ત્યાર પછી છે 33મો દાખલો. રિસેસમાં બાળકોને એક કપ રૂપિયા 10ના ભાવે વેચતા 50 કપ વેચાણ થાય તો કેટલો અંદાજિત નફો કે ખોટ થાય? હવે જો 50 કપ વેચતા મળતી રકમ, હવે એક કપ 10 રૂપિયાનો છે, એવા 50 કપ વેચાય તો 10 ગુણ્યા 50 એટલે કે 500 રૂપિયાનો આપણને આવક થાય. હવે એમાં નફો એટલે શું? તો કે નફો બરાબર વેચાણ કિંમત માઇનસ પડતર કિંમત. હવે વેચાણ કિંમત તો આપણને 500ની થઈ, પણ આપણી પડતર કિંમત કેટલી હતી? તો કે 400 રૂપિયાની, આપણે અગાઉ જોયું હતું. તો 500માંથી 400 આપણે બાદ કરી દઈએ તો 100 રૂપિયાનો આપણને નફો થયો. આપણે એવું કહી શકીએ કે અંદાજિત નફો 100 રૂપિયા થાય. ત્યાર પછી છે દાખલા નંબર 34. આ વર્ગ ઉદ્યોગ અઠવાડિયાના 3 દિવસ માટે ઉપર મુજબનું નિયમિત વેચાણ કરે તો કુલ કેટલો નફો થાય અને એક મહિનાનો અંદાજિત નફો ગણો. તો એક દિવસ વેપાર કરીએ તો 100 રૂપિયાનો નફો થાય છે. તો અઠવાડિયામાં 3 દિવસ આપણે વેચાણ કરીએ તો 300 રૂપિયાનો નફો થાય અને એક મહિનામાં થતો અંદાજિત નફો આપણે શોધવો હોય તો આપણે એક અઠવાડિયાના 300 રૂપિયાનો નફો, તો એવા એક મહિનાની અંદર કુલ 4 અઠવાડિયા આવે તો 300 ગુણ્યા 4 કરવા પડે, તો એક મહિનામાં આપણને 1200 રૂપિયાનો નફો થાય અને એક મહિનાનો અંદાજિત નફો આપણને મળશે 1200 રૂપિયા. ત્યાર પછી જોઈએ દાખલા નંબર 35. એક વર્ષના અંતે ઉપર મુજબ કાર્ય કરી આ વર્ગ ઉદ્યોગમાં થતું અંદાજિત કુલ રોકાણ અને અંદાજિત કુલ નફો શોધો. જો એક વખત થતો ખર્ચ રૂપિયા 400, 3 વખત થતો ખર્ચ બરાબર 400 ગુણ્યા 3 એટલે કે 1200 રૂપિયા. હવે એક મહિનાનું કુલ રોકાણ એટલે 1200 ગુણ્યા 4 એટલે કે જવાબ આવશે રૂપિયા 4800. એક વર્ષના અંતે કુલ રોકાણ, તો એક વર્ષના અંતે કુલ 4800 ગુણ્યા 12 એટલે જવાબ આવશે 57,600. એક વર્ષનો અંદાજિત નફો એટલે કે 1200 ગુણ્યા 12 એટલે કે 14,400 અને કુલ રોકાણ રૂપિયા 57,600 અને નફો જે છે તે આપણો 14,400 થશે એવું આપણે કહી શકીએ. ચાલો, ત્યાર પછી અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન આપેલું છે. એમાં પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો.
એમાં પેલું 99,990માંથી 9,999 બાદ કરતા પરિણામ શું મળે? તો જવાબ આવશે વિકલ્પ એ 89,991. બીજો દાખલો, સવારે ઉગતો સૂર્ય જોતા સમયે તમારી ડાબી બાજુ કઈ દિશા આવશે? તો જવાબ આવશે વિકલ્પ સી ઉત્તર. ત્યાર પછી ત્રીજું, રૂપિયા 100ની 1000 નોટ એટલે? તો જવાબ આવશે વિકલ્પ ડી લાખ રૂપિયા. ચોથું, પેજ 32 પરની પ્રશ્ન 2ની માહિતીને આધારે શાક માર્કેટના પ્રસંગમાં ગીતાબહેન પાસેથી જ ખરીદેલી 4 કિલોગ્રામ ડુંગળી પરત કરી મેહુલભાઈ તેના બદલે તેટલી જ કિંમતના ટામેટાં ખરીદવા માંગે તો તેને કેટલા કિલોગ્રામ ટામેટાં મળશે? જવાબ આવશે વિકલ્પ એ 3 કિલોગ્રામ. પાંચમું, એક શહેરની વસ્તી 6 લાખ છે, તેમાં પુરુષ અને સ્ત્રીનું પ્રમાણ સમાન છે, તો શહેરમાં સ્ત્રીઓની સંખ્યા કેટલી? તો જવાબ આવશે વિકલ્પ બી 3 લાખ, કારણ કે અડધા કરવાના 6 લાખના. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, સૂચના મુજબ કરો. હવે અહીંયા એવું કહ્યું છે કે એક ખેડૂત આંબાવાડીમાં એપ્રિલ મહિનામાં નિયમિત રીતે રોજ 20 કિલોગ્રામ કેરી ઉતારે છે. જો મે માસમાં નિયમિત રીતે એપ્રિલ માસ કરતાં રોજ 10 કિલોગ્રામ કેરી વધુ ઉતરતી હોય તો મે માસમાં એપ્રિલ માસ કરતાં અંદાજિત કેટલી કેરી ઉતરશે? તો જો એપ્રિલ મહિનામાં ઉતરતી કેરી આપણે શોધીએ સર્વપ્રથમ, તો એપ્રિલ મહિનામાં કુલ 30 દિવસો હોય છે. એક દિવસમાં ઉતરતી કેરી બરાબર 20 કિલોગ્રામ, બરાબર, અને કુલ દિવસો 30 હોય છે, તો 30 ગુણ્યા 20 કરીએ એટલે આપણને 600 કિલોગ્રામ મળશે. હવે આપણે મે માસમાં ઉતરતી કેરી જોઈએ તો કુલ દિવસો એમાં 31 હોય છે અને એક દિવસમાં ઉતરતી કેરી 30 કિલોગ્રામ છે, તો 31 ગુણ્યા 30 એટલે કે 930 કિલોગ્રામ. હવે આપણે આ બંનેનો એપ્રિલ અને મે માસનો આપણે તફાવત જોઈએ તો તફાવત આવશે 930 માઇનસ 600. 0માંથી 0 જશે તો 0, 3માંથી 0 જાય તો 3 ને 9માંથી 6 જાય તો 3. એટલે આપણે એવું કહી શકીએ કે મે માસમાં એપ્રિલ માસ કરતાં 330 કિલોગ્રામ કેરી વધારે ઉતરી હશે. ત્યાર પછી સાતમું, એક મોટરસાઇકલ 40 કિલોમીટરની ઝડપે ગતિ કરે તો આ ઝડપે તે 2 કલાકમાં કેટલું અંતર કાપશે અને 100 કિલોમીટર અંતર કાપવા માટે તેને કેટલો સમય લાગશે? એક કલાકમાં કપાતું અંતર બરાબર 40 કિલોમીટર, તો 2 કલાકમાં કપાતું અંતર બરાબર કેટલું? આપણે અહીંયા ક્રોસ ગુણાકાર કરીએ, 40 ગુણ્યા 2 એટલે જવાબ આવશે 80 કિલોમીટર. હવે જો 40 કિલોમીટર અંતર કપાતા લાગતો સમય 1 કલાક, તો 100 કિલોમીટર અંતર કપાતા લાગતો સમય બરાબર કેટલો? તો 100 ગુણ્યા 1ના છેદમાં 40, મીંડું મીંડું ઉડી જશે એટલે 10ના છેદમાં 4, એટલે અહીંયા જવાબ આવશે 2.5 કલાક. ત્યાર પછી આઠમું, પતિ પત્ની બંનેની એક માસની આવક અનુક્રમે રૂપિયા 18,000 અને રૂપિયા 12,000 છે. તેઓ માસિક ઘર ખર્ચ બાદ રૂપિયા 7,400 બચત કરે છે, તો આ માસની કુટુંબની ઘર ખર્ચની રકમ શોધો. તો જો બંનેની કુલ આવક 18,000 પતિની આવક પ્લસ 12,000 પત્નીની આવક, બંનેનો ટોટલ કરીએ એટલે 30,000 રૂપિયા કુલ આવક થઈ. હવે આપણે ઘર ખર્ચ શોધીએ તો જો 30,000 રૂપિયા જે છે એની કુલ આવક છે અને 7,400 રૂપિયા જે છે એની કુલ ખર્ચ છે, તો આ 30,000ની અંદરથી આપણે 7,400 બાદ કરી દઈએ. આ કુલ આવક છે, બરાબર. કુલ આવકમાંથી આપણે કુલ આવક જે છે એમાંથી કુલ આપણે બચત બાદ કરીએ તો 22,600 રૂપિયા જે છે તે આપણને કુલ ખર્ચ મળશે. તો આ માસની કુટુંબની ઘર ખર્ચની રકમ રૂપિયા 22,600 થશે. ત્યાર પછી છે દાખલા નંબર 9. એક સ્ટેડિયમમાં કુલ 40,000 સીટ છે, જે પૈકીની અડધી સીટ લાલ રંગની છે અને આ કુલ સીટો પૈકી ચોથા ભાગની સીટ પીળા રંગની છે. તો લાલ અને પીળા રંગની કુલ સીટ કેટલી થાય? તો સર્વપ્રથમ આપણે લાલ રંગની સીટ શોધીએ તો 40,000 ભાંગ્યા આપણે 2 કરવા પડશે, કારણ કે અડધા ભાગની સીટો જે છે તે લાલ રંગની છે. તો અહીંયા આપણે ભાંગાકાર કરીએ તો 2 દુ 4, 4માંથી 4 જશે એટલે 0, ઉપરના મીંડા આપણે ઉપર ચડાવી દઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે 20,000 સીટો લાલ રંગની થઈ. હવે પીળા રંગની સીટો જે છે તે ચોથા ભાગની છે, તો 40,000 ભાંગ્યા 4 કરવા પડશે, તો 4 એકા 4 અને બાકીના મીંડા ઉપર જશે એટલે 10,000. તો લાલ અને પીળા રંગની કુલ સીટો આપણે શોધવી હોય તો 20,000 વત્તા 10,000 કરવા પડશે, એટલે 20,000 લાલ રંગની વત્તા 10,000 પીળા રંગની, એટલે 20,000 વત્તા 10,000 એટલે કે 30,000 કુલ સીટો થશે. તો લાલ અને પીળા રંગની કુલ 30,000 સીટો થશે. ચાલો ત્યાર પછી આપણે જોઈએ દાખલા નંબર 10. રૂપિયા 18,000ની લોન ભરપાઈ કરવા દર માસે 1500ના 7 હપ્તા ભરાઈ ગયા હોય તો કેટલી રકમ બાકી હોય? કુલ ભરેલ રકમ 1500 ગુણ્યા 7 એટલે જવાબ આવશે 11,500. ભરવાની બાકી રકમ આપણે શોધીએ તો 18,000 માઇનસ 11,500, 0માંથી 0 જશે તો 0, 0માંથી 0 જશે તો 0, અહીંયા 0માંથી 5 નહીં જાય એટલે 8માંથી આપણે 7 બાદ, 8માં 8 ઉપર 7 આવશે અહીંયા, અને અહીંયા સોરી હા અહીંયા 8 ઉપર 7 અને અહીંયા 0 ઉપર 10, એટલે 10માંથી 5 જશે તો 5, 7માંથી 1 જાય તો 6 અને 1માંથી 1 જાય તો 0. તો આપણે એવું કહી શકીએ કે 6,500 રૂપિયા ભરવાના બાકી હોય. મિત્રો, અહીંયા આપણે આજે સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર 1 એટલે કે પ્રકરણ નંબર 1 પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ 5ની ગણિત વિષયની સ્વ અધ્યયન પોથીના પ્રકરણ નંબર 2ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના દરેક વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. જો તમે પણ આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માંગતા હોય તો લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. મિત્રો, ફરી મળીશું આપણે ધોરણ 5ની ગણિત વિષયની સ્વ અધ્યયન પોથીના પ્રકરણ નંબર 2ના સંપૂર્ણ સોલ્યુશન સાથે.